વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા બ્રિજની ઘટના બાદ મોડે મોડે તંત્ર તો જાગ્યું છે અને અવરજવર પણ બ્રિજ પર બંધ કરી છે, ત્યારે નેશનલ હાઈવે પરના નવીન બ્રિજ પણ જર્જરિત બનતા એનએચએઆઈની ટીમે નિરીક્ષણ કરાયા બાદ બેરીકેડ મૂક્યા છે. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે અડતાલીસ કે જે અમદાવાદ ઉદયપુરને જોડે છે અને છેલ્લા સાત વર્ષ કરતાં પણ વધુ સમયથી ફોર લેનમાંથી સિક્સ લેનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે હાઈવે તો ઠીક, હવે તો બ્રિજ પણ જર્જરિત બન્યા છે, જેને લઈ રજૂઆત બાદ એનએચએઆઈની ટીમ દ્વારા ઓવરબ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ બ્રિજ પર બેરીકેડ મૂકી બ્રિજના કિનારા પર વાહનો ન જાય તે માટે એનએચએઆઈ દ્વારા કામગીરી તો કરાઈ, પરંતુ બ્રિજનું સમારકામ જલ્દી થાય તેવી સ્થાનિકો સહિત વાહન ચાલકોની માંગ ઉઠી છે. હાઈવે પર આગિયોલ, કરણપુર, ગાંભોઈ સહિતના પુલ પર તો હાલ નિરીક્ષણ બાદ બેરીકેડ મૂકી સલામતી કરાઈ છે, પણ આ જોતા ચોક્કસ વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
ગામ ગાંભોઈનું બ્રિજનું કામ ચાલી રહ્યું છે. એ બ્રિજનું કામ એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને બ્રિજ એકદમ નમી પડ્યો છે અને પાણી પાણી વહે છે, રેતી કરે છે અને બિલકુલ નોર્મલ કામ છે, ધીમી ગતિએ કામ ચાલે છે. બ્રિજ એકદમ જોખમી છે. બેરિકેડ પબ્લિક માટે આ બેરિકેડ કેમ મારે છે કે ભાઈ આજે કંઈ પબ્લિકને નુકસાન ના થાય એટલા માટે, સાધન અવર જવર માટે કોઈ તકલીફ ના પડે અને પબ્લિકને તકલીફ ના પડે એટલા માટે છે.
ગાંભોઈ ઓવરબ્રિજને નવીન બન્યાના માંડ ચાર વર્ષ જેટલો સમય થયો છે તેવું સ્થાનિકોએ કહ્યું છે. સાથે સાથે બંને બાજુમાં તિરાડો પડી ગઈ છે, તો જે મોટા બ્લોક મૂકેલા છે તે તૂટી ગયા છે અને પુલ પર નમી ગયો છે, જેને લઈ આ બ્રિજની કિનારો ધરાશાય થાય તેનો ભય હાલ સ્થાનિકોને સતાવી રહ્યો છે. ગાંભોઈ ઓવરબ્રિજની વાત કરીએ તો અહીં આસપાસના સાઠથી વધુ ગામના લોકોનું દરરોજનું અવરજવર છે. તો આ ઉપરાંત બંને બાજુ ગાંભોઈ વસેલું છે અને દુકાનો પણ છે, સાથે સાથે વાહનોની પણ અવરજવર વધુ છે. ત્યારે ઓવરબ્રિજની આ હાલત જોતા સ્થાનિકો અને વાહન ચાલકો પણ ડરી રહ્યા છે અને જલ્દી નવીન બ્રિજ બને કે યોગ્ય રીતે સમારકામ થાય તેવી માંગ ઉઠી છે.
ગાંભોઈ નેશનલ હાઈવે જે દિલ્હી લગી ઉદયપુર બધા સાધન જોઈશે, મોટો ભારે વાહનો પણ જોઈશે અને આજુબાજુમાં સાઈડમાં સિંગલ પટ્ટી રોડ છે, સાઈડમાં સ્કૂલનો છોકરો પણ જોઈશે અને નાના મોટા સાધનો જોઈશે, જેથી કરીને ભારે હાલાકી પડે છે. અને પુલ નમેલો છે, બંને સાઈડ નમેલો છે, તિરાડો પડી ગઈ છે, તો આ પુલ નવેસરથી બનાવી અમારી માંગ છે.
એક બાજુ તંત્ર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઓવરબ્રિજ ભારે વાહનો માટે બંધ કરી રહ્યું છે, ત્યારે હવે એનએચએઆઈએ નવીન બનેલ બ્રિજ કેમ જર્જરિત બન્યા અને કોઈ કાર્યવાહી કરશે કે કેમ તેની હાલ રાહ જોવાઈ રહી છે.
જર્જરિત હાલતમાં પુલ લાગે છે ભાઈ. હમણાં ચેકિંગ થયું ત્યારે એ પછી આ બેરિકેડ સાઈડમાં મૂકવામાં આવે છે. કદાચ એ સંભાવના ખરી કે પુલ પડે એવી સંભાવના છે. આજુબાજુ સાધનવાળા કે નીચે પબ્લિક હાલે હાલે છે, પબ્લિક ચાલે છે. સાઈડમાં આજુબાજુ શાકભાજીની લારીઓ ગોઠવેલી છે. ઉપરથી કદાચ સાધન નીચે પડી જાય કે પુલ નીચે પડે તો જાન જાનહાનિનું જોખમ થાય એવું છે. તો સરકારશ્રીને ને તંત્રને નમ્ર વિનંતી કે આ પુલનું ચકાસણી કરવામાં આવે અને જો એવી જર્જરિત હાલતમાં હોય તો તેનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, એવી અમારી પબ્લિકની નમ્ર વિનંતી છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.